ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ સાયબર ક્રાઇમ પોલીસે રાષ્ટ્ર વિરુદ્ધ પોસ્ટ કરનાર તલાટી મંત્રીની કરી ધરપકડ. સાયબર ક્રાઇમ પોલીસે ધુપણિયા ગામના તલાટી કમ મંત્રી કૃપલભાઈ મહેન્દ્રભાઈ પટેલની ધરપકડ કરી. કૃપલભાઈ મહેન્દ્રભાઈ પટેલ અમદાવાદના રહેવાસી છે અને બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ધુફણિયા ગામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવે છે. કૃપલભાઈ પટેલ સોશિયલ મીડિયામાં નાગરિકોમાં ભય ફેલાવે તેવી રાષ્ટ્રીય એકતાને વિઘાતક કરતા આક્ષેપો કરતી વિવાદિત પોસ્ટ કરેલ. બોટાદ સાયબર ક્રાઇમ પીઆઈ જેજી ચૌધરીની પોસ્ટ ધ્યાન પર આવતા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. બોટાદ સાયબર ક્રાઇમ પોલીસે વિવાદિત પોસ્ટ કરનાર તલાટી કમ મંત્રીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી કરેલ. News nine Gujarati, Botad.
જે હાલમાં ભારતીય સેના દ્વારા જે ઓપરેશનો ચાલી રહ્યા હતા તેમાં સોશિયલ મીડિયા ઉપર વાંધાજનક કોઈ પોસ્ટિંગ ન થાય તે માટે બોટાદ જિલ્લા પોલીસની સાયબર ટીમ સક્રિય હતી અને વિવિધ પ્લેટફોર્મ ઉપર વોચ રાખી રહી હતી. આમાં એક આઈડી છે જે કૃણાલ પટેલ કરીને વ્યક્તિ છે તેમનું હોય તેવું ધ્યાને આવ્યું હતું અને તેમના દ્વારા અમુક વાંધાજનક ટિપ્પણીઓ છે તે કરવામાં આવી હતી. આ બાબતે બોટાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરતા કાયદેસરની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે અને આગળની તપાસ છે તે બોટાદ જિલ્લાના સાયબર પીઆઈ શ્રી છે તેઓ ચલાવી રહેલા છે.
તલાટી મંત્રી ક્યાંના છે?
હાલમાં તેઓ ધ્રુફણિયા ગામે ફરજ બજાવતા હોય તેવી હકીકત છે તે સામે આવી છે. તેઓ મૂળ ગઢડા ખાતે રહે છે અને કાયમી વતન છે તે અમદાવાદ છે. તેમની પૂછપરછ હાલમાં ચાલુ છે અને આગળની ડિટેલ છે તે આવશે એ મુજબ આપની સાથે શેર કરીશું.